DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈમાં જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારા 18 જેટલા વાહનોને ડીટેન કરવામાં આવ્યા હતા. ડભોઈના એસટી ડેપો માર્ગ, વેગા, શિનોર ચોકડી, નાંદોદી ભાગોળ, તરસાણા ચોકડી સહિતના વિસ્તારોમાં જિલ્લા ટ્રાફિક પોલીસે ટ્રાફિકને અડચણરૂપ વાહનો, ગેરકાયદેસર પેસેન્જર વહન કરતા તેમજ લાયસન્સ કાગળ વિનાના વાહન ચાલકોને આરટીઓ મેમો ફટકારી ડભોઈ પોલીસમાં ડિટેન કરતા ફફડાટ વ્યાપી ગયો છે. જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ડભોઈના જુદા જુદા વિસ્તારોમાં મુસાફરોનું વાહન કરતા ઓટો રિક્ષા ચાલકોને થોભાવી ક્ષમતા કરતાં વધુ પેસેન્જર ભરતા હોય તેમજ ડ્રાઇવિંગ લાયસન્સ ન હોય તેઓને મેમો ફટકારી 18 જેટલા વાહનોને ડિટેન કરી આરટીઓના મેમો ફટકાર્યા હતા. ડભોઈમાં જિલ્લા ટ્રાફિક પોલીસની આ ઓચિંતી કામગીરીને લઈને ઓટો રિક્ષા ચાલકોમાં તેમજ હાઈવા ટ્રકોના ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો અને નાસભાગ મચી ગઈ હતી. અમુક ચાલકો ગમે ત્યાં પોતાના વાહનો પાર્ક કરીને ટ્રાફિકને અડચણરૂપ થતા હોય તેઓ પણ રસ્તા પરથી વાહનો સાથે અદૃશ્ય થઈ ગયા હતા. જિલ્લા ટ્રાફિકની કામગીરીથી ભારદારી અને મોટર વાહનો બાકાત રહેતા આશ્ચર્ય થયું હતું. કટ. જિલ્લા ટ્રાફિકની કામગીરીથી ભારદારી અને મોટા વાહનો બાકાત રહેતા આશ્ચર્ય થયું હતું.
લેવો નથી તો ચાલશે.